ગવામાં છેલ્લું પોણ સાથે વારી મેલું તો ઘઉં પાકી જાય તો ખાવા થાય. ના ના, મારી એમ માની છોકરા ઘરમાંથી કંકા જો વેમીલું બૈરું જો ને એટલે શાંતિ થઈ. ના ના, એ જઈને તારે શાંતિ થઈ હવાને ના કરવા પડે. હારું થયું, બરફ જેવું થઈ ગયું બાપા ઘરમાં મારા. આખો દાડો વેમ કરી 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 લાલિયા બાપા હુકવી દીધો. લાલિયા પર તો વેમ કરતી હતી, વાંધો નતો. એના હાહરા પર વેમ કર્યો. અલે તારો હા તારો હાહરો હાઈ થયો ન થયો, હું તાગરતી ના એને શોભે. ના ના, તાગરતી ના શોભે તે હારું થયું જઈ તે પાળ આવ્યો. હા, મશીન નવું લાવ્યો છે, પણ કેરોસીન છે કે નહીં શીખર? ભૂત ભૂત ભૂત. તમે તો નહીં વાર વાર વખોડો કા તાને ચાલુ થતું નહીં બાપા. કેરોસીન તો સર.
એટલે વાગે શીખે બાપા.
હા બેટા,
પૈસા લો ફટાફટ, જન્મ જઉં છું.
શું કરવા પૈસા? હા હા, હવે લાગે છે તું ભાઈ. હા, તાને પેલી જઈને એટલે.
સો મહિના થઈ જા લુગરો લાયો, સો મહિના થઈ જા પેટીમાં ગાલીને પડી મેં મારી હારી પહેરવા જ નથી દેતી.
ઓહો, વાત હાચી તો તારી.
તાની એક ખાબરી.
શું શું કરવા પૈસા તે કની
જન્મ જઉં જન્મ ઈશ્વરભાઈ છોકરાની
પૈના છે ને?
તાણ બાબરી થોડી છે એની પૈણા છે
આ સારા અલગ હતા એના તો.
એ તો થઈ ગયું ને કરાયું ને બાપાઈ.
હા, એ તો પૈસા લો પછી નીકળી જાય પોણી પાસે વાળી.
ઓવે બસો રૂપિયા આલજો પાછા.
હા, તારે ખાબો કી રાની તારી કરિયા.
જોનમાં તો યાર તમે જો જો હું તો કેબિન ઉપર જ બેહું છું, કેબિન ઉપર જ બેહું બાપા.
હા, બુઝરાઈ જાય હજાર હોશ એટલો છે રોડ ઉપર તો.
પણ તે દાડે ના તો બેહવા દીધો કેબિન ઉપર. આવડો છો, આવડો મોટો છો પૈણેલો તોય કેબિન ઉપર
લે પાંચ રૂપિયાનો બરફ ખાજે ને એકસો પંચાણું પાછા લાવજો પાછા.
પાછા બસો રૂપિયા નહીં. હું તો છોકરો નેનો વાપરી ખાઈ જો બધાય.
હા,
હું તો
ઈશ્વરબાન છોકરાનું હગું થયું નતું નહીં કોઈ
નતું થાય ઉપર નરી થઈ ગયું.
કને હગું કરાવ્યું છે તે?
આપણે ટીનો નહીં એને હારાઈ ત્યાંથી કરાયું થઈ ગયું થઈ ગયું.
ઓહો, હારું હારું, અને સુખ શાંતિ પાછા જઈને આવજો.
સારું લેડો જવું એમ અન મોડું થાય.
હા, અને ખબર વાત કર લ્યા. ઓય
વાતોમાં વાતોમાં પેલી ગાડી જતી રહે.
જો આ તૈયાર થઈને જોઈશે કર ખો.
પણ શો મને નહીં નો બો વળગી ભાઈ ના.
જો આ આ બૈરું કાઢ્યું છે ને તારું, એને વળીને પાછું લાવવાનું.
હા નહીં લાવવું મારી હા હારી ખેપટીન તું આખો દાડો વેમ કર.
એટલે ત્યાં પાછા તો કોકને ગમાડીને આવજો.
હું
જો કોકને ગમાડીને આવજો એ લાવી દઈએ આપણે.
આનો અનાજી છૂટું
એ તો છૂટું તો આપણે હાલ દેવું છો, બંધેલું છે અમે નહીં લાવવું, છૂટું લેવું છે.
નહીં લાવવું હા હારી નહીં
એટલે તું ચો ગમાડીને આવજે, આ પાકું કઈ આવજો. હો ના, એ તો પછી વાત કરશું.
ડાયરેક્ટ કર દે પાકું.
તું તાર ગમાઈને આવજો. હો, આવજો બેટા. હો, આ સુખ શાંતિ થજે પાછો.
હા એને ગમન તો એના ઓમાં સો રૂપિયા આલે મુઈ.
હાથ હાથમાં આલજો એટલે પાકું થાય. હા, જો બસો રૂપિયા આલ્યા છે, જઈને આવી આવા થાળી વાત છે. હડે હું એ થોડું મરસું વાટીને ખાઈ લઉં.
ટેન્શનમાં આવી ગયો છે, ટેન્શનમાં. આ મારી સોડી મહિનામાં ચાર વખત રિહાઈને આવે છે. આ ઓનામાં કોઈ ઠેકોણું જ નહીં. એની મા હોત તો સારું હતું, ત્યાં મારા દાડા જોવાના ના હોત. તે કોક હોય તરત આ ઉછાળો ભરીને આવી જાય હોય. મારા હોપળવું પડે છે આખા ગોમનું.
શું પણ ઉપર ના હે ને બૂમો પાર પાર કરો, આખા હવાર પડે હોજ પડે. ના ના, નડું છું તમને મોય રહું તે.
નાણું નહીં પણ તારા તને શરમ આપી જો, શરમ આપી જો તને.
હીની શરમ આવી જો મી મુ કોઈ આવી ગયું મને કાઢી મૂકી. ઈએ પેલા મારા સસરા, ઈને તો મારા સસરાને તો હું જો રાત દિવસ ઊંઘવા ના દઉં, ના ઊંઘ હરામ કરું તો મારું નામ બીના નહીં.
ના કરાય, ભગવાનનો માણસ છે તારો હારો.
ઓવા મને કાઢી તો ચેવા ખુશ હે ખબર, આખું ગોમ કોઈ મને ખબર પડે કે હો મને. ના ના, વહુને કાઢી હે ના ખુશ થાય. ખુશ તો હું આજે નહીં થવા દઉં, કાલે નહીં, અને મારા હહરાન તો ક્યારેય નહીં થવા દઉં. જો એની રાતો ને દિવસો બધું ઉડાડી ના મૂકો તમ.
ના છોડી ના કરાય, પણ આવું બધું હું કવા વિચારીશ એ તો હું કોક કહે હેડ નહીં કરવું.
હું ના કરે ના કરે, હું તો કરે.
વેવાઈનો મારો વેવાઈ ભગવાનનો માણસ મળ્યો છે મને.
ઓવા ભગવાનના માણસ એટલે જ મને કાઢી મૂકી. ભગવાનના માણસ હતા એટલે મારો વાંક હું હતો? એનો છોકરો એવું કરે તાણે હું એમ કરું કે
એ સમય એવો હતો, પણ મારો વેવાઈ તો એવો નહીં કે તારો હારો.
એવા નહોતા ભાઈ, તો ભૂલ થઈ જાય, ચમવારી ભૂલ થઈ જાય, મારાથી ભૂલ થાય કોઈ, આ કૂતરાથી તો ના થાય.
એ તો મોરવાઈને બોલાવી છે ને, કોક કરી કરીએ હેડ એ રસ્તો કાંઈ.
હું કોઈ જાણતી નહીં, હું એમની રાત દિવસની ઊંઘ ઉડાડી દે. હું ખાલી કહું ને એટલું તમે કરો, બીજું આપણે આગળ જે થશે જોવા જશું.
એટલે કરવાને એટલે હું શું કહેવા માંગીશ તું?
જો બાપુ હું કહું, કોઈ હોપડતું નહીં ને હોવા, તમારે ખાલી તો જઈને એટલું જ કહેવાનું કે મારી છોકરી
છોડી આવવાની છે, આવશે એમ?
હોફળતો હો આવું તો ના લેવા આવશે હે નહીં, એમ તો હું જાઉં કોઈ.
હા
હું કહું તમારે ખાલી એટલું જ કહેવાનું કે બાપડી મારી છોકરી તમારા ને તમારા મરી ગઈ,
એ એ આવડું જેણું મગજમાં આવી હતી બુદ્ધિ લાવી છે તું.
કુવામાં પડીને મરી ગઈ. હું તો કહું એવું
આ ખબર પડે છે ને તું જીવે છે ને મારા વેવાઈને એમ કહેવાનું કે મરી જાય તું.
મેં કીધું એટલું કરવું કે નહીં કરવું બાપુ તમારે?
ના કરે છોડી આવું.
તમે કીધું ને અત્યારે અભી હાલ જાઓ અને ખાલી એટલું કહો કે તમારી લાઈમાં તો મારી છોકરી કુવામાં પડીને મરી ગઈ.
પણ મારે જૂઠું બોલીને જૂઠું બોલવાનું વેવાઈને હોમ.
એટલે તમે તમારી દીકરી માટે જૂઠું નહીં બોલો. કીધું ને એટલું કરો કે બાપુ તમે સમજતા નહીં, પછી જો હું થાય હ.
મને જેલના હરિયા ગણાય તું, મને જેલના હરિયા ગણાય.
તમને એના જેલના અડ્યા હતા, હું નહીં જીવતી.
કારણ આ તમારી લાયો મારા જૂઠું બોલવું પડે છે.
ઈ તો પેલું કેવું નહીં, કંઈક પામવા માટે કંઈક ખોટું બોલવું.
અરે હું પામો છો હું કોઈ તમે પેલા એ કરી નાખ્યું છે તે પામમાં પામવાનું. હું એવું જો મને વેવાઈ હરખો લાગશે તો કયો કે હું તો ના કહું.
ચમ વેવો હરખો જ છે તારે કોઈ આડા? હા, હું કહેવાનું?
હાર તું કોમ કર હેડ, હું જઉં છું હેડ.
અને પાછા થોડું રડજો એટલે સાચું લાગે.
કયો તો અરે નાટક ના કરો ખોટો હેડ તો હું કહું છું હેડ, હું જઉં છું ને લે અરે અરે, તારે લાય આમ તો મને હું કેવું મારે.
કેજો પાછા ખાલી મારા બાપુ મારા હહરાન કઈ ના આવે ને પછી તો ઊંઘ શું ખાવાનું ગળે નહીં ઉતારવા દઉં. એવી હાલત ના કરું તો મારું નામ બીના નહીં. મને મને કાઢી મૂકી મને.
આ શિકાર મશીન નહીં શિકાર હું થયું છે બોલો, ચાલુ થતું નહીં. પેલા લાલિયાને વિહોમ મોકલ્યો, બહુ રૂપિયા આલીને ત્યાં ખર્ચા ભેગું ખર્ચા છે બોલો. ના ના એક વાર મશીન ચાલુ કરજા, પેલા પલ્યા તો મશીન ચાલુ કરીએ નાખ્યું છે બોલો. ભટ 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 ઉડાડે છે ને, અને એને પાણી વાર દીધું ભાઈ. આ કોક ડખો થયો લાગે છે મશીનમાં. રિપેરિંગ વાળા બોલાવ પણ હાલ ભાવે બધા ખર્ચા કેટલા થયા છે. એક ભાઈ હેન્ડલ મારવા દે, ફરતું જ નહીં લારું.
વે ભાઈ
હું કા છો મારા ઘેર પગ છે મેલો છે યાર, મારા નહીં લઈ જવાય તમારે છોડી નહીં યાર. નેકવાન કરો, તમારું શું શું મારે જોવું નહીં યાર. તાને હું અત્યાર પુમે હેડ્યા આવો છો ભીખ માંગવા પઠેમ તાને
હોભળો હોભળો, બોલી રહ્યા બોલી રહ્યા બોલી રહ્યા.
વેવાઈ જોન હાથ ઉપડી જશે મારો હમણાં હાલ હમણાં.
અરે હાથ હું ઉપડા, મારી સોડી જતી રહી. આ દુ વળાઈ નહીં, આ દુનિયામાં રહી નહીં.
હો કે બીજા વરાઈ થારું
એટલે એનો જવાબ તમારે આલવો પડશે મને. આ દુનિયામાં નહીં રહી, ટૂંપો ખાઈને મરી જાય તાણ.
મંગ હાય હાય
અને તમારું ને તમારા છોકરાનું જો હું જેલના હરિયા ના ગણાવ ને તો હવે વહી નોમ નહીં જોવા.
ભાઈ ભાઈ લડવા બોલવા તો થાય યાર.
ના ના ના, બોલા બોલો ને, આવું ના હોય યાર. હદ બાર કર્યું તમે યાર.
હવે ગોડી છે મરાય યાર એક વાર.
ગોડીને તમે ગોડા છો, બાપ બેટો ગોડા છો. તમારે આટલું બધું કોઈ કહેવાય મારી છોડીને? એને મન ઉપર લાગી આવી તો ટૂંપો ખાઈ જાય.
અરે ઘરમાં બખડી હોય તો ખખડી યાર, પણ મરાય યાર.
અરે આવો ના ખખડવો જોવું, ધડામ ધડા ના ખખડવો જોવું. આખું બધા ખખડ્યું છે, આખા બધાનું જગતમાં લડ્યું છે. મારાવાનો જવાબ જોવા જોવા અને જવાબ ના આવે ને તો જેલના હરિયા ગણવા તૈયાર રહેજો. તો રેડી નહીં જાય.
વે ભાઈ બધું હેડ્યું જાય યાર.
હવે તો હું જોઈ લઉં છું તમને જોવા.
હા હવે ભાઈ
હું જાઉં, હું કે હવે હું રહી ગયું છે કહેવાનું?
લોકાસારમાં કીધું આદમી બહેરો છે સોમવારે રાખ્યું તા.
તમે બંધ થો યાર, બંધ થો. તમારું સુનસું મારે છોડી નહીં ને હું લોકો આવું છે તમારે? મારે તમારું સુનસોય જોવા નહીં બેનો. એ મારી સોળી જતી રહી, એક ને એક હતી. આ તમારી લાયોમાં તો. અને મારા ઘેર તમે મોટું કોઈને લઈને ના આવતા, નકોમ પડશે. એ જો આવશે તો મારો હગો ઘણો છે આવવા વાળો. અને હવે તૈયાર રહેજો, હું પોલીસને લઈને આવું છું. જોજો પાછા બે દાડો તો ના હું ના કરે.
ના ના એવું ના કરાય યાર, એવું ના કરાય યાર, એવું ના કરાય.
હવે જો એનું તાણ તમે જોવો.
મારી માને છોકરા વેમીલું બૈરું તો જીવતું હતું તો હેરાન કરતું હતું, મર્યા પછી તો માર તો ઘર કટાવશે, ઘરની ઈંટો વખોડી દેવડાવશે. આ લાલ્યો તો તે મહાતાના દયા ઠોકતો છે, પાછો તો હગું પાકું કર્યું છે ને. અરે મોત આવ્યું છે બાપા, અરે મોત આવ્યું છે બોલો, મોત આવ્યું છે. નાના નાના શિખર હું કરવું હું કરવું નાના, અમાર રોજના આ પોલીસ ના તાકડતી ના થશે બોલો, પોલીસ ઘેર આવીને ઊભી રહેશે. નાના આ લાલિયાના લસને બધું આ તાકડતી ના થશે બોલો. નાના થોડા ઝઘડામાં કુવા પડી મરી ગયો છે, માર તો ઘર વખોડી નાખાવશે હવે. નાના હું કરવું કંટાળે છે આજે તો બાપા. તાના હવે અરે રા મોત આવ્યું ભાઈ, મોત આવ્યું, મોત આવી ગયું છે. અરે મળી જઈશ. અરે
મજા મજા આવી ગઈ જન્મ તો એવી મજા આવી છે ને બાપા.
છોકરાને તો કેટલું આલ્યું છે વહુને, તમે જો તો તિજોરી ને પેલી ઘરઘંટી, ડબલ ડેકરનું ફ્રીજ, મોય પેલો કે આમ હાથ ગાલીને તરત બરફ થઈ જાય એવું તો ફ્રીજ આલ્યું છે ને.
હા
તમે જો તે વાત કરી છે તે હું તો શર્મા તો શર્મા તો જોયું ને કીધું મારો હગાન તે મંત્રી કહેતા કે હગું તો કરાવશું કે ટેન્શન ના રહેતો. અને પાછો આ જે આવે છે ને બૈરી એની બુન જ છે કે અમારા છોકરોને બે હાટું બની જો કે
તો તો તિજોરીઓ ઘરાનમાં બખડે બખડે બધું આલ્યું છે, પણ એકન ભગવાને ઢગલો બધો દુઃખ આલ્યું છે લ્યા.
આમાં દુઃખ જો જ, આમાં ચિંતા કરવાની શું જરૂર છે તમારે? તાણે હું એ હાગું થઈ જાય પછી મને હાલશી કે હારો તો એક જ થયો કે અમારે બેને
તાર બૈરી જતી રહી છે,
કોને લઈને આવી જાય? હો જઈ મારી, હા હો જઈ.
તાર બૈરી કુવા પડીને મરી જાય છે. આપણે મરી જઈશું બે બે
હું કીધું?
કુવા પડીને મરી જઈશ. તાર હારો ખુદ વગર રૂબરૂ કહેવાયા હતા, રૂબરૂ તાને શીખર ટૂંપો ખાઈ મરી જાય કશી કર હું કઈ મરી જાય.
હે કુવા પડી?
ના ના, તારા કારણે થયું છે બધું, તારા કારણે થયું છે બધું. આ તારા તારા કારણે થયું છે.
બસ તમે કોણ વાપરે મને નથી કઈ દુઃખ હતું, પણ માર બહેન ગમે તે એમ કરતી હતી, પણ હારી હતી મને વગર. ઓછી મરી જાય મારી હારીના લક્ષણે મરી જઈશ, હો મરી જઈ હરી હો એની કાચ જઈ. આર્મી બોલાવું હોય ને તો બોલાય જઈને મોટા બે કમાન્ડો આવે ને તોય ચાલશે, પણ બીવાવાનો નહીં. હો મરી જાય, જેને જો કરવું હોય હો કેસ કરી નાખ.
વાહ બેટા વાહ, આ તો ખાલી આ તારા કરતી મને વધારે દુઃખ હતું, પણ મુકું તો મારા કઈ તને વધારે દુઃખ થશે, પણ તું સાહસ વાળો છે, દંડ મનોબળ સાથે જીવનારો માણસ છું તું યાર.
હા, મનોબળ એટલા ટકે વર્ષો વર્ષ ઠસો ઠસ
આ તો ખરો, આ તો ખરો યાર, તો ખરો. હનો બીવાનું છે.
કદી ના બીવાવું.
મારી માની છોકન ગમે તે થાય, મારી માની છોકન ગમે તે થાય, ગમે તે થાય, મારી માની છોકન બીવાન આવતો જ નહીં.
હું લે બીવાવું પડે એના એટલે જઈશ. આ વેમ તો
એના એની બધો મેં જઈશ, એના લહાણે જઈશ, એના જીરાએ જઈશ, મેથી પાકી જઈશ.
ડુંગળી ડુંગળી રહી ડુંગળી રહી જઈ.
હું કદી હો ડુઈના ડુંગળી જઈશ.
ઓવે હું લે બીવો મારી હારે આખો દાડો વેમ કરી કરીને મહી નાખ્યો.
હું બૂટ હાથમાં જ રાખવાનો છું, બીવાયને હું બેઠો છું. હા હું આવું.
અમે શાંતિ થઈ. શું બે બે જણા શું હેડે? હા ભૂલી જ આ ગવા જ હોય છે.
ના ના ના, લાલા તો કીધું બરોબર છે, પણ બૂટ પહેરી લેવા પડે. ના ના, એના હમો તો કેવું પડે. ના ના ના, અરે બાપા, હા ફોટા બોટા વાગી ના કરતી પહેલે હારા એક બાજુ ના લસને જઈશ પેલી. અને પોણી ત્યાંથી ભર લઉં છું.
હાય, હું આવતું તો નહીં ને? ના ના, આ તો હું ઓમ બોલવા માટે શબ્દ નહીં, પણ બોલે બોલે ચૂપ તો આજે નહીં રહું, કાલે નહીં રહું. ના ના, મને ઘરમાંથી કાઢી. જો મારા હાહરાનું ખાધેલું ને પીધેલું બધું ના ઓકાવ ને તો મારું નામ શું કહેવાય? વેમીલી બૈરું કે પાહુ મને વેમીલું બૈરું કે. ના ના, જાણો દાડો ઘરમાંથી કાઢી. આજે તો ડોહો આમ તો ઘરમાંથી બહાર નીકળે પણ તો તો જવાય ને, પણ ફોરા થવા તો હોય જ આવશે કે જશે ચોકણ. આ તો અલા જબર, આ તો આવી રહ્યા હ. હવે એવા બીવડાવ ને ઈવન તો આમ આમ જિંદગીમાં આમ આમ વગડામાં આવવાનું ભૂલી જશે ને ઘરમાંથી બહાર નીકળવાનું ભૂલી જશે અને લેવા આવશે લેવા, એવા બીવડાવ. મારા બાપાએ કીધું ને તે સારું કર્યું. હમ હવે હવે આવા ડોહલો. ના ના, મને ઘરમાંથી કાઢી હતી. તમારા પગલા તો હું ઘરમાંથી બહાર કાઢતા બંધ ના કરું તો મારું નામ બીના નહીં. મારું પંપ ચાલુ કરી દેવા દે. આય ડોહા આય. ના ના, યાદ અપાવ ને, આમ આખી જિંદગી તો ખબર પડશે.
આ વળી કનું બૈરું છે લ્યા? પેલા ગોકાનું બૈરું લાગે છે. ના ઓઢું તો માથા મારા હું ના ઓઢું તો તાને આખા ગામનો બૈરો મારું ઓઢતો નહીં કદી. તું નહીં ઓઢું થી મઉ શું ના ઓઢું તો મારે તો હું પહેરાઈ ગયું છે હું.
હાય હાય, મારો તો બધો પ્લાન ઓમ ઓમ પહા ડોહો ઓછી ઘંટીઓ ઓમ ઓમ ઘડાય નહીં, એટલે ડોહો એમ તો પાહા ના બીવે. પણ હું કોઈ પાછી હટું એમ નહીં, ગમે તેમ તો એમના દીકરાની વહુ તો ખરી કે. કશો વાંધો નહીં, બીજો આઈડિયા. ના ના, ડોહા બીવે હે ના નહીં, એમ તો આજ હું બીવડાઈને રહે. ડોહા હવે રડે નહીં. બહુ બહુ હેરાન કરી મને બહુ, અને ઘરમાંથી બહાર કાઢી.
અરે હું નહીં યારો કરી, લાલા યારો કરી છે. અરે બાબા મારી મા,
બહુ હેરાન કરી બહુ. વેમુલ બૈરું.
મારી માં તમારું મંદિર બનાવે બંધાવા જો. આ લાલા કર્યું છે બધું. હું તો છો બે માં તો બાપા
ઓવા ગા ઘરની બહાર તો તમે મને કાઢી હતી, હવે તો નહીં છોડો.
હું પાછી લાવી દઉં, પાછી પાછી લાવી દઉં, પાછી લાવી દઉં, પાછી પાછી લાવી દઉં, પાછી લાવી દઉં, પાછી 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 લાવી દઉં. અરે પાછી લાવી દઉં બાપા. લાલ્યા, એ લાલ્યા, લાલ્યા, જતી રહી, જતી રહી, જતી રહી, જતી રહી. હાય હાય, જતી રહી, જતી.
હા, જબર છે એવી આમ ધોત્યું બોત્યું પકડીને ઊભી પૂછડે ભગાડે કે ના ભગાડે? મને કાઢી હતી મને ઘરની બહાર. હજુ તો તમે આગળ જુઓ, હું હું ખેલ ખલું હું.
મારે રે હે મારો મોડવો ડીગડા ડીજન ઈચ્છી ઈચ્છી મારી હા હરી કંટાળી જાય. પોતો તો મારવું પડે છે, પણ શું કરું? મારી લે પોતો હું વાહણ સોળ બધે ભરી ગયો પડે તો તો ભલા તો થઈ તાના હું મારી હારી વેમ કરતી કરતી કંટાળી ગયો છું. મારે હારી મરી જતો તું જો હું તારા ઘર લગી રે તું મારી જાન નહીં, મારી ચકુડી, મારી પપુડી. તું જો હાલ તો ત્યારે હાલ હતી મારે હાર કેમ કે હવે હાર્યા તો ભૂત થાય તો અલગ તો થઈ જાય ભૂત. મારે મારે જગર હારી ભૂત બનીને આવી ખરેખર.
બાપા મોટા
તારા પગે પડો તો મને છોડી દે.
તારો બાપો છું લાલ્યા, ખોલ. તારા ઘરવાળી ભૂત બની છે લ્યા. અરે રે લાલ્યા, લાલ્યા, હું છું તારો બાપો છું. તારા બાપાને તારા બાપાને મેલું
પણ જોવું છું, પણ જોવું છું મારે હારે અરે તમારો વેશ લઈને આવી હોય તો આ તો બધા આ બધું શાનું થઈ ગયું રે. કોણ તારા બહેની ભૂત બની છે? મને ખબર છે મારે હારે ખેપટી હાલ હોટાન પઠેમ બેઠી તો પાણી પર પાણી પર
શગન મને બીવરાય છે.
ચોકન
માર લેબરિયો મારતો થઈ ગયું. લેબરિયો બીવરાય મને.
બાપા ગમે ત્યાં જાય મામા આપણે શું કીધું સવારે પીવા નહીં, મારી હારીના લસણેથી મરી છે. શું લે આ બેવું પડે?
લે હથિયાર કાઢ જોજે. લાલા ના જઈએ તો હારું નહીં ભાઈ, ના જઈએ તો
લ્યો હથિયાર પાડી જ દેવાના ને પટાઈ દે.
એ તો કોઈ બોર્ડ મારશે તો તું આ લઈ હેડ છે.
પણ તારા હથિયાર શું મેળ્યું તારે મને ખબર.
આ પડે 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 લાલા પકડ લે. આ શું હથિયાર છે લે?
આ તો કુબો છે, કુબો ઈટો કૂટવાનો. હારીને કૂટી જ નાખો કે
લે
પાડી દેવું છે.
આગળ થા, રાગ રાગ લે.
તને આગળ તો બાપા કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈ.
હરખું બોલ કે હું કોઈ કોઈ નથી મંત્ર બોલ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, બાપા દત્યુ શિવાય, ઓમ નમઃ શિવાય, બાપા દત્યુ શિવાય, ઓમ નમઃ ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય બાપા, ધચું શિવાય.
મને વિશ્વાસ હે ડોહા ઉપર, એ આવશે તો હોય જ, બંને ભેગા આવશે. મને એટલો વિશ્વાસ છે, બંનેને એવા બીવડાય એવા બીવડાય ને તે ઊભી પૂંછડે હોય આવશે. આવા દો તારે, હજુ હજુ જબ્બર બીવડા, આવા દો.
હેડ હેડ હેડ.
હું તો કહું છું ભૂત સહાનો પાળો તમે આગળ તો ખાલી હું તો કહું છું પેલા પ્રેમથી ફોલાવો કે બાપા.
નહીં છોડું ડોહાનો તો હું જીવ લઈને જાય. મને ઘરમાંથી બહાર કાઢી હતી ડોહાએ,
આ મેં તમારું હું બગાડ્યું છે? કે લાલ્યા
ખબર કે મારા બાપા તને તો ખાલી એક વખત તારા ભૂલથી વ્યાયામ કરી લીધો તો તે તને બોલ્યા તા અમે આમ પડી જાતું. હટ હટ જતી હટ હટ જતી હટ. ના હોય તો કોક ખવડાવ પીવડાવ છું કોક કરી હેડ જતી.
એમ તો નહીં છોડું. બાપાનો તો જીવ લઈ જાય ડોલા, ઘરની બહાર મને કાઢી હતી.
તને હેરિયન કોબિયન કલ્લોન બધું જે કે બધું કરે પણ જતી રહે.
કોઈ જોતું નહીં, હું તો મારો ન્યાય માંગીશ. મને ઘરમાંથી બહાર કાઢી જ કેમ?
તાર લશને મળીશું.
તારા લસને મારીશ.
નથી ના
જતી રહે, હું કઈ જતી રહે, તારા ટેન્શન ના લેતી.
નથી ના
જતી રહે.
નથી ના.
તને હું ચિંતા તો કે અમે પાછી લાવવા પણ આમ તું મરી જાય તો હું કરું તે જતી. બાપા અલોપ થઈ જાય, અલોપ થઈ જાય બાપા, અલોપ થઈ જાય.
અલગ થઈ જાય. અરે ઊંધી સરા લ્યા, ઊંધી સરા છે.
હા લેબડા એ તો કોરવાડીઓ છે. હું તમે
લાલ્યા મારી અમ્માને શગન ગમે તે થાય, તાંત્રિક બાંત્રિક બુઓ બુઓ બોલે નો અનો વરાઈ મેલવી પડશે.
આ આખી જિંદગી હેરાન કરશે ગમે તે કરે ત્યાંથી. મારે હવે એસકોલ બેસકોલ.
અરે નહીં, અરે નહીં, અરે નહીં લ્યા. અરે ના પાડું છું.
નહીં છોડું, નહીં છોડું.
અરે નહીં, અલ્યા
મને ઘરમાંથી બહાર કાઢી જાય. નહીં છોડું.
જો તું ઓર્ડર તારા છેવો સમકારો આલ્યો
મને તો મારી હારીનું ભૂત મારામાં બેસી દીધું, એના જેવું બોલવાનું ચાલુ થઈ ગયું.
તારે ગમે તે થાય કોક તાંત્રિક બાંત્રિક બોલીને ઓનો રસ્તો કરવો પડશે લાલ્યા.
પણ રસ્તો આપણો કરાવો છે કે આ જોવાવાળાને કરાવો છે? જો તમારા જો મારા માંથી ભૂત કઢાવવું હોય ને આ વેમીલા બૈરાનું ભૂત કઢાવું તાંત્રિક બોલાવે તો બીજો ભાગ બનાવો કે ના બનાવો એ તમારા હાથમાં તો કોમેન્ટ કરીને કહેજો.
કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હવે આને પ્લાસ્ટર એને ભૂલી ગયો.
પ્લાસ્ટર તો આપણે કરવું પડશે.
તમે કહેવો એવું કરશું.
ચાલો.